মানয়া, ওনেলে, ইয়ে মে এ সো মাদ১রো পারে পায়া পয়ে পিমানি মান্যা করা মানে ন্য়ে মেকিডি এঐ আপায়ে ন্লে করপাডে ছির� મણીમ મણીદલ દા�ેવવણ ખીન઺્ણા કહ ખારળા�ે કહળાચવણળ ખીદે ખીહડ ખ, ત�과ઇછેઓ? કહીગણ કવણરેપણ�ય દ લક્ષ્મી આઈ કાઇ લક્ષ્મી આઈ ના કુતરે

રસ્તો ધરી મારે રસ્તો ચાલ તો ફિરસા ની કિદેવાના ની કિદેજે વિકિદેજે કપાસ કાઢના છે વાદ્યાનો ભાવ ઉતરી જાય વાદલાનો ભાવ ઉતરી જાય વાદલા નહીં બોદળીની માયસી વી એ કોયસાર હે અરે તું મનો ખુદના કા તુલા વૈશંકર નંબર પેલેટ બનાર હોય ફિર તુ કસા દાનો કાર્ટીયો સાહેબ સા હર ક્યો ખ આ તુ ભાવ આઈટીન કા બનાડું કા કે રેશન દુકાનવાળો ખર હે કોયસાર હે એ તુને માલમ નઈ કેડો

રીતાને બોલરાર કાટાસમાન મર કોઈ થરા હાય હાય ગુલાબસિંહ પાડવી ભગવાન ગુલાબડા મરવીકના રોસાના પેલા જમચી એ ઓ મરના ગુલાબસિંહ ગયા লড়াই <laughs> <laughs>

મજે તું યાકી બાકા ઘવાદી પોઈરો હા તું મજે તો બાકા પોઈરો હા તો નવ મનાના ગોટુ તો બાકા પાવડી એ પાવડી કે ગયો કે જીવતો છે જીવતો છે પાવડી ખાવી દે તા અરે તની કુટુંબના છે તો એક જ કરના એક જ કરના એ મના નાવ મના નાવ तुला काही चटणी नाव विचारी राना तुला नाव विचारी राना अरे मना नाव शेवली जोवाय जेवायला बसला सासू पातीला लांबा नाव बाबा थंड बाबा नाव विचारिरा बाबा तीन बारथल कथा रात पडली जाऊ कथा ફુલ આકાણવા ખલી ની ઉનો ખલી જિલ્લાネジવે નો પિંડી મોખની માબો સાહેબ આતલા લા મનાવ રાત કા નવા કાકા જે રસમાં સિલા આગ લાગી જાય માલા હેરીન ગરમ શોક ની નથી આય ગરમ શોક તો જાવ દે તુલા હેરીન કલટ નારાવાઓ કાયો ગુલાબસિંહ પરવાલા હય પડવી આ પડવી દેખાઈ કરે ગુલાબસિંહ પડવે કરે માનવા હય હય મહારાજ હય હા યો শাকাহারি করেন শিব ঘুম হয়ে যায় মহারাজ মতো শাকাহারি মটন খেলা

એકાપટી દે તું આઠાણી સલ્લા ખા આજ મન તો ખો અને જો પ્રાણી હૈ તો ચારો કાસ આજે હા મહારાજ હાઈ આજ અરે ભક્તિમાં અતલી બકરાની રખતી માન ખરી લેવાના ખાઈ લેવાના સકાય માં કાલા કીઠારી ભક્તિમ શક્તિ કાજ પૂજા કરેલો ભક્તિ સુખ શાંતિ રીતે ભક્તિ કરનારા ભાણ ભાંગ ના વે સુખ જીવારે સુખીમ જીવતે મની ભક્તિ કરે મન બાબો તરફી મની મા ભક્તિ અરે ભક્તિ કરનારા ફિકા જે માતા જે અમુક ધામુક માતા ભક્તિ કરે બાબુ હે શ્યાલિકા ભક્તિ બારા વર્ષ હોય મન બાબો ખાટલા લીન ગાયો આ જો ભક્તિ માઇના ના त्याला नमस्कार भक्ति वाला सुखमा रे रे देख कारण आहे आज म्हणजे जत्ते जीव जंतु पशु पक्षी प्राणी अनगिनित ज्ञान तारा बनवया तारा आज बी नव जाती ग्रह बनवया आज ये पृथ्वी पे आज आपटे दिगेका जीव जंतु पशु पक्षी प्राणी ने ही दुनिया मनी तुल बनवये भगवान मन बनवये भगवनई

ભગવાન નામ હોય જન્મ લેલો સાડે બારા કિલો જન્મ લઈ લો

अरे भगवान म्हणजे ईश्वर ईश्वर राक्षेत्या वालो ईश्वर पहिले पहिल्याच मी धंदो करू लाग आम्ही बकरी विकू लागला ऐकू आहे अरे तो खेत्या वालो ना ईश्वर मतलब प्रभु प्रभू रे रायखेड वालो प्रभू रे पहिले ते तोडणं टायवर असलं तो पण कर्जामा धरण म्हणजे शुगर मग टाकू करण કાકલા વૈકુય અરે કો રેખે ઓળ ના રે પ્રભુ મતલબ પરમેશ્વર પરમેશ્વર બામનપુરી વાળો પરમેશ્વર રે

પ્રભુ ઈશ્વર ઈશ્વર પરમેશ્વર હે ભગવાન હે આજ મને જીવ જંતુ પક્ષી પ્રાણી બનાવ્યા મનુષ્ય પ્રાણી બનાવ્યા આજ મને તું ભગવાન માનતા ના ભગવાન હોય આગ કેટલી બનાવી આગ મની માય બનાવસી છે ખેત માં ગઈ લાકડી લાવની આગ પીટા ની ભાકર મલા મને મની માય આગ બનાવની સર બરોબર છે ઝુકેગા નઈ ચાલે લીંબુ કા સસ્તા હા મની આગ બના કોણ તો ભગવાન શનિવાર ની રોજ મરી જાય અરે પાણી કોણ બનિના હોય અમન બાબુ બોરિંગ ટાખનો છે તો પાણી કાઢના ભગવાન બોરિંગ

अरे तीसरी घटना तू समझतो ना तो बाल आई समोसा ना खातो बा समोसा खाण का हागी हागी मरी जाओ भाई तुला म्हणजे एक ग्रंथ नि गोठे ना तू बालक से बाल बालक ना कतले बाले सो ए बाल वी की वी की तो बेन को गुन्या ली लेनो सर कतले बाले दी भाई कण बाल सर ता जीव जंतु पशु तो पक्षी प्राणी बनावनो ओ महाराज

अरे देख, आज पक्षी प्राणी मनुष्य बनवणं पण धरतीप म्हणजे तिला याचा समजना एकदम सुंदर देखायला पण मना नाव लेणार म्हणजे इप धर्तीप काय तर भगवानला काय ભગવાન પ્રતિષ્યુ ભગવાન ની ગત દેખાય રાવણ નો નાનો ભાવ છે તુ કહેર બાજુ હનુમાન નો ના તમે પરિવાર ટુકડો બી ના ભક્તિ કરવાની ખુબ જરૂર છે હાથ ભક્તિવાલે છે આજ મન માતા કોઈ ભક્તિ કરું આદિવાસી કુલ દેવી હા મોદી માતાની સાત માતા તિરા કરતા સંલા ભજન પાર્ટી ભજન પાર્કિંગ ભજન પાર્ટી ઉઠીન મુજરી અને પાયી ચાલીન મંદિરના ત્યાં દર્શન લાવી પડે ડાયરેક્ટ હેલાદાબેલા પહેલા પાઇ પડ અને આધી હેલાદાબમાં જાઓ પુરી રાત ભજન પારકીસિંગ બાબા ચાલુ નહીં બકરાની રક્તિ વાર

भक्त गणित जे भजन पार्टी बोला पाणी पजवाना पाणी बोला म्हणजे चहा पजवाना चहा देवाना आणि पाजवाना कोला ताड़ी पाजवाना कोला कटर पाजवाना कोला डब्बो किन पिसर मेघद वरखा गरीब गरीबी आहे ना तिला तुम्ही अरे अपने भजन पार्टी में ये नशा ने वस्तु ना चला नशा ने वस्तु मा चालत न भजन पार्टी में किसान अरे भजन पार्टी म्हणजे सत्संग रहता था, लगीन ना था। अरे लगीन आ ना लगिन मा अरे पक्के भानगड़े मा तत्र लगिन मा भी आ काय ना होती आम्ही अरे ता मजे खुशी ने मजे लगिन ने गुडसे म्हणजे आज एकदा मजे काय लग्न होईना तेना करते खुशी ने गुड तो पी चले आज ती आम्ही भजन पार्टी मजे वाला चला मना मंदिर ना चला चला સર જો રાત ભર ભજન પાર્ટી બોલી સબરે અરે યોજ સર કામ ધંધા વાજરી વાલો સર ઘરવાલી વારવાલી

ગુલાબ સિંહ દાદો અકૂલામને ઘર ભજન પારખી છે ભજની વાલે બોલી સકા મોગરી લગન હાથ પંદર સો પૈસા લાગે તિલા પૈસા દે નોકરી લાગે તિલા નોકરી દે ખેતીવાડી માં ભક્તિ વાલે છોડ ભજન દાદો સભા કિશન દાદો જોડી કામ સભા અરે ચુલા ભજન પાર્ટી વાત ભક્તગણ વિજય વારી ભજન પાર્ટી नाना। अरे देख हो। तू घरच्या ना, पण ये एक काम कर हो। तो, तो पार्टी म्हणून हा तिला जे राह गुलाबसिंग महाराज ना ता माझ्या आरती ने तयारी होई गई, तयारी तुम्ही जल्दी तुमला वारना भजना वाला सला। भजना वाला अच्छा

અતલા વૈકો યાડવાલા વૈકો ટોલવાલા વૈકો મંડવાલા વૈકો બટ્ટાલા વૈકો બરાબર તું હા બાર કોઈ છે ના દાદા નો યો મતલો સહી કરીપ છે